સુરતના ઊન વિસ્તારના હયાત નગર ભિંડી બજારમાં આવેલ સુમન શાળા નંબર સત્તર અને જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને અજાણ્યા ઈસમોએ પટ્ટા વડે માર માર્યાની ફરિયાદ ઉઠી છે સુરતના ઊન વિસ્તારમાં હયાત નગર ભિંડી બજારમાં આવેલ સુમન શાળા નંબર સત્તર અને જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને અજાણ્યા ઈસમોએ પટ્ટા વડે માર માર્યાની ફરિયાદ ઉઠી છે સુરતના ઊન વિસ્તારના હયાતનગર ભિંડી બજારમાં આવેલા સુમન શાળા નંબર સત્તર અને જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા નંબર બસો તેર બસો અને બસો પંચાણું માં અસામાજિક તત્વો નો આતંક ધોરણ પાંચમાં ભણતા ઇદ્રીસિંહ મોસીબુ બિસ્મિલ્લાને શાળા છૂટ્યાના સમયે ત્રણ ચાર જણાએ પટ્ટાથી માર માર્યો જે સ્કૂલમાં અભ્યાસ પણ નથી કરતા આવી રીતના ઘણા બનાવો પહેલાં બની ચૂક્યા છે અને વાલીઓ દ્વારા પોલીસ મથકે જાણ પણ કરવામાં આવી છે છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી આ સ્કૂલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે શાળાના મેઇન ગેટ પર કેમેરા લાગેલા નથી જેથી આવા અસામાજિક તત્વોની ઓળખ થઈ શકે આ શાળામાં કુલ નવથી બારના વર્ગો પણ ચાલે છે જેમાં ઘણી બધી છોકરીઓ પણ અભ્યાસ કરે છે જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ આવા અસામાજિક તત્વો પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાથી વાલીમાં ઘણો રોષ ભભૂકી ઉઠ્યો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત हम लोग तो भिंडी बाजार स्कूल में क्यों आए हुए हैं स्कूल में आए हैं इसलिए कि बहुत यहाँ गुंडागर्दी हो रहा है सर क्या हमारे बच्चे लोग मारपीट करके यहाँ रहने नहीं देते हैं स्कूल में जाने नहीं देते हैं सर बहुत परेशान करते हैं लोग अभी क्या हुआ लड़के के साथ बहुत मारे हैं लोग स्कूल से जब बाहर निकले हैं तो हमारे बच्चों को बहुत मारे हैं लोग क्या जिससे मारा है बेल्ट से मारे हैं लोग कौन लोग अब पता नहीं सर आए लोग मारे भाग गए दे लोग देखे भी नहीं हम लोग घर पे थे हमारे बच्चे निकल रहे हैं यहाँ बहुत गुंडागर्दी हो रहा है कुछ समझ में नहीं आ रहा है यहाँ पुलिस भी आ रहा है आ करके घुम घूम फिर के चले जा रहे है ना कोई देख रहा है ना सुन रहा है बच्चे लोग हम पढ़े नहीं चाहते हम यही चाहते हैं कि यहाँ सुरक्षित से बच्चे आए पढ़े अच्छे से मेरे बच्चे हमारे घर पे जाए यही चाह रहे हैं शीबु। शीबु क्या हुआ बेटा मेरे स्कूल से निकला कुछ लोग मार के चल गए बच्चे लोग कौन सी स्कूल है और कौन सी जगह है सुमन स्कूल कहाँ पे आई है रेशमानगर भिंडी बाजार कितने लोग थे बेटा लो तीन चार जान थे क्या जिससे मारा आपको पट्टे से आपने टीचर को या प्रिंसिपल को बोला हाँ तो क्या बोला टीचर ने बो, टीचर बोली रुको रुको भाग गए बोले तो आपको आपका कुछ झगड़ा हुआ था लड़ाई हुई थी कुछ हुआ था आपका नहीं जबरदस्ती आपको मार लिया हाँ कितने बजे की स्कूल थी आपकी બારા બજે કોણસી કલાસમાં પડતો પાંચવી કોણ જ્યોતિ ટીચર